તો Rajkot લોકમેળાને લઈને મહત્વના સમાચાર, જેમાં રાઈડ સંચાલકો અને કલેક્ટર તંત્ર વચ્ચેની બેઠક નિષ્ફળ નીવડી છે. કલેક્ટર તંત્ર SOPના પાલન કરાવવાના નિર્ણયને લઈને અડગ છે. રાઈડ સંચાલકોએ SOPમાં રાહત મળે તેવી રજૂઆત કરી હતી. સોઈલ ટેસ્ટ, ફાઉન્ડેશન અને NDT રિપોર્ટ શક્ય ન હોવાની રજૂઆત થઈ છે. રાઈડ સંચાલકો હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મળશે.
બધા સાથે મિટિંગ કરીને અમને બહુ સારી રીતે સાંભળ્યા, પણ સરકારમાંથી જે ગાઈડલાઈન આવી છે, જેને SOP કહેવાય, એ SOPના જે નિયમ છે એની અંદર અમારા 3 કે 4 મુદ્દા હતા. સોલ્ટ રિપોર્ટ છે એક, પછી એક ફાઉન્ડેશન છે અને NDT રિપોર્ટ છે. તો અમે સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ ગૃહમંત્રી સાહેબને એવી મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ કરશું કે આની અંદર હજારો અને લાખો માણસોની રોજીરોટીનો સવાલ છે, તો SOPમાં ચેન્જિંગ કરીને સરકારની ગાઈડલાઈન મુજબ અમને નિયમોની અંદર હળવાશ કરીને મેળાની પરમિશન મળી જાય.
કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા છીએ અને અમારી જે કાંઈ તકલીફ હતી એ તકલીફ અમે કીધી કે ભાઈ આટલા આટલા જે નીતિ નિયમ સરકારની ગાઈડલાઈન જે નવી SOP આવી છે, તો આ SOP પ્રમાણે અમારાથી આ વસ્તુ SOPનું પાલન થાય અને એ પ્રમાણે અમે મેળા કરી લઈ, એ મેળા શક્ય છે નહીં.